જામનગરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવાની આગેવાનીમાં મટકાફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો. જામનગરમાં ગ્રામ્ય વિસ્તારોને અનિયમિત પાણી મળવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે પાણીના પ્રશ્નને લઈને ધારાસભ્ય હેમંત ખવા સહિત આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરીએ માટલા ફોડીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. ગ્રામ્ય વિસ્તારમાં પાણીના પ્રશ્નને લઈને જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાની આગેવાનીમાં પાણી પુરવઠા બોર્ડની કચેરીથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજીને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. જે બાદ ઉગ્ર પ્રદર્શન કરતા ધારાસભ્ય હેમંત ખવા અને આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિત કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. જામનગરમાં ગ્રામ્ય વિસ્તારોમાં સમયસર પાણી મળતું નથી અને અમુક વિસ્તારોમાં ટેન્કર રાજ ચાલી રહ્યું છે, ત્યારે ગામડાઓની વાત તો દૂર રહી, જામનગર જેવા શહેરોમાં પણ પાણી ટેન્કર રાજથી અનેક વિસ્તારોમાં પૂરું પાડવામાં આવી રહ્યું છે. તેમાં પણ અનિયમિત પાણીના વિતરણને લઈને વિસ્તારના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ કલેક્ટર કચેરીએ ધારાસભ્ય હેમંત ખવા અને આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા માટલા ફોડ્યા બાદ ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા ધારાસભ્ય હેમંત ખવા અને આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિત કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.
ગાંધીને પણ આદર્શ માને છે, ભગતસિંહને પણ આદર્શ માને છે. જેમ અમારા નેતાશ્રીએ કીધું એમ, આજનો જે કાર્યક્રમ હતો એ તો ગાંધી ચિંતા માર્ગે હતો, પણ જો આનું તાત્કાલિક ધોરણે નિરાકરણ નહીં થાય તો પછી ના છૂટકે અમારે ચંદ્રશેખર આઝાદ કે ભગતસિંહના રસ્તે એમાંથી પ્રેરણા લઈ અને એવા કોઈ લડત અમારે લડવી પડશે.
લાવો મટકા ભાઈ, ઊભા રહ્યો, ઊભા રહ્યો હમણાં. ગોઠવો તમે, હાલો. બે મિનિટ. હાલે હાલે હાલે. મારું હે હવે આ. મારું ક્યાં તો અદનાન મારું ના સામે આવી જાવ. રોડ ઉપર છે ને. ના ના ના, એવું ના નહીં. મત આપ્યા. પાણી આપો. પાણી માપવાનું બંધ કરો, બંધ કરો. પાણી માપવાનું બંધ કરો, બંધ કરો. મત આપ્યા. પાણી આપો. મત આપ્યા. પાણી આપો. જબ જબ ભાજપ ડરતી હૈ, પુલિસ કો આગે बढ़ती है. જબ જબ ભાજપ ડરતી હૈ, પુલિસ કો આગે बढ़ती है. ભારત માતા કી લડેંગે, લડેંગે.
આજનો કાર્યક્રમ અહીંયા પૂર્ણ. જે ગામના લોકોને પાણીનો જેના અધિકારીઓને મિટિંગ કરવાની છે, સર્કિટ હાઉસ આવો એટલે ત્યાં રીંગપર વાળા જે પંચાયતનો છે ને ઇસ્યુ નાંદુરી ગોદાવરી, એ બધા આવો. જેને પાઇપલાઇનના ઇસ્યુ છે, મોડું આવે એ બાબતે આપણે રજૂઆત કરી દીધી કે દસ દિવસે એકવાર આવે, પણ જ્યાં પાઇપલાઇન જ નથી કે બીજા જે પ્રશ્નો છે, પાણી તારના પ્રશ્નો હોય, એ આવો આપણે વન ટુ વન અધિકારી હારે બેઠક કરી, બરાબર? અને બીજા કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર. બાકી સરપંચ તમે આવેદનની કોપી દરેક પત્રકાર મિત્રોને આપી દેજો.
આપી દીધી.